દિવાળીના શુભ અવસરે ખૂબ જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ બનવાના એક આશય સાથે શ્રી મોગલ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને દાતાઓના સહયોગથી જરૂરિયાતમંદ લોકોને ઘર ઉપયોગી વસ્તુઓ અર્પણ કરવાનો એક કાર્યક્રમ નક્કી કર્યો છે. આની અંદર વૃદ્ધ, અશક્ત અને એકલા રહેતા વડીલો જેમને ખરેખર જરૂરિયાત છે એવા લોકોને કરિયાણાની કીટ મળે, જરૂરિયાત વસ્તુઓ અર્પણ કરી શકીએ એવું સુંદર મજાનું આયોજન જ્યારે અમારા ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે ત્યારે દરેક દાતાઓશ્રીને પણ નમ્ર અપીલ કરી છે કે આપના તરફથી પણ જે કાંઈ સહયોગ મળશે એ ખરેખર જરૂરિયાતમંદ લોકોના ઘર સુધી આપની વસ્તુઓ પહોંચ પહોંચતી કરશું. તો તમામ જ્ઞાતિના દાતાશ્રીઓને એક નમ્ર અપીલ કરી છે કે ખરેખર આ જીવનની અંદર જરૂરિયાતમંદ લોકો છે, જેને કોઈ કમાનાર નથી, વૃદ્ધ છે, અશક્ત છે, એકલા રહે છે, એવાની આપણે મદદ કરીએ અને એની દિવાળીની અંદર ખુશીનો માહોલ ઊભો થાય એમાં આપણે બધા સહભાગી બનીએ અને ભગવાને આપને આપ્યું હોય તો બીજાના તહેવારો પણ સારી રીતે એ ઉજવી શકે એની અંદર આપણે મદદરૂપ બનીએ એવી હું આપ સૌને જાહેર અપીલ કરું છું. આપના તરફથી મળેલું નાનામાં નાનું યોગદાન છે એ ખરેખર જરૂરિયાતમંદ પરિવારની અંદર ખુશી આવશે અને એ ખુશી અને એના અંતરના આશીર્વાદ છે એ આપને અને આપના પરિવારને મળશે. તો આવો આપણે બધા સાથે મળી આ દિવાળીના પવિત્ર દિવસોની અંદર ખરેખર જરૂરિયાતમંદ છે એને આપણે મદદરૂપ બનીએ, ભૂખ્યાઓને ભોજન આપીએ, જરૂરિયાતમંદને વસ્ત્ર આપીએ. તો આ દાનની અંદર આપ સૌનો સહકાર મળે એવી હું જાહેર અપીલ કરું છું. જય દાન મહારાજ, જય મા મોગલ.